નમસ્કાર મિત્રો, આજે ઊંઝાની અંદર જે આપણે અહીંયા જમવા માટે આવ્યા છે, એ વ્યવસ્થા કંઈક અલગ છે, બુફે સિસ્ટમ છે અને મુકરદમ માસી છે હરતા કરતા ને.
હટતા કરતા છે.
જય માતાજી.
જય માતાજી.
માસી, કેમ છે?
બસ મજામાં.
આ બધાને તમે પ્રેમથી ભાવથી બધાને આમ જમાડો છો, તમને કેમ લાગે?
બહુ મજા આવે છે.
છે. અને બધું બુફે સિસ્ટમ, જેને જે ખાવું હોય હાથે લઈ લેવાનું.
જેને જે ખાવું હોય ત્યાં સેલ્ફ સર્વિસ ચાલે છે.
છે. કેટલા સમયથી આપણે આ કરો છો?
અમે 2 વર્ષથી કરીએ છીએ.
2 વર્ષથી. કેટલા લોકો જમવા આવે?
પહેલા તો 25, 30, 35 આવતા હતા, અત્યારે 100-150 માણસનો અંદાજ છે.
અને સાંજે?
બોલો.
સાંજે પણ જમવા આવે લોકો?
સાંજે પણ જમવા આવે.
અને ટિફિનની પણ વ્યવસ્થા ખરી?
ટિફિનની પણ વ્યવસ્થા.
સરસ. તો માસી શીરો બનાવે છે.
શીરો બની ગયો છે, ભાજી બનાવું છું.
બની ગયો છે. ભાજી?
શીરો તો બની ગયો.
સરસ. અને રોટલી વણાય છે લાય. અને અહીંયા એવી સિસ્ટમ છે કે જેને જે જોઈએ પોતાની હાથે લઈ લે. તો આ રીતે અહીંયા જમવાની વ્યવસ્થા સુંદર છે. અહીંયા બધા પોતપોતાની રીતે જમવા આવે. આ બધા આખું એક્ઝિબિશન અહીંયા આવ્યું છે અને બધા અહીંયા જમે પોતપોતાની રીતે. અને લાઈવ જો આ ભાઈ ઊભા છે ડીશ લઈ અને અહીં ગરમા ગરમ રોટલી પડતી જાય અને અહીં માસી આ ભાઈ જમતા જાય અને આ રીતે બધા બેહે, જેમ જ્યાં બેહવું હોય ત્યાં બેહે, જેમ જેમ જમવું એમ જમે. અહીં કોઈને કોઈ પાબંદી નહીં. જો આ અમારે મમતી ડીશ લઈ લીધી, જમવા બેહી ગઈ અને પોતપોતાની રીતે હાથે લઈ લેવાનું ભાઈ, જેમ જ્યાં ખાવું હોય, શાક, રોટલી, દાળ, ભાત, સંભારો બધું હોય. અને આ રીતે તો એક વખત તમે પણ આવો તો ઊંઝા આપણે જે ઉમિયા માતાનું મંદિર છે એની સામે જ છે. અને ઘણા બધા જો અહીં જમે અને અમારી આ ટીંકુડી જમે છે. જો. ઓય, શું ખાશો કૌશિકભાઈ? જમવાનું કેવું છે?
એક નંબર.
હે? એક નંબર. હાલો, કૌશિકભાઈ તો કીધું. અને બધા લાઈનમાં ઊભા રહે. એ મોજડી મોજડી, છોકરા લગ્નમાં હોય ને એને જેવું જમવાનું. જો આ માસી સૂકી ભાજી પીરસે છે. હા માસી. અને માસી બનાવે છે. મેં તમને બતાડ્યું એ રીતે, જેમ ઘરે આપણી માં પીરસે ને એ રીતે શુદ્ધ ચોખ્ખું બનાવે. અને આ રીતે જો બધા ઝાડવા હેઠે ને લીમડા હેઠે ને બધા જો બેસી જાય.
ઉપર પક્ષી છે એની બહુ.
જો.
હા, આવો.
જો આ માસી.
કેવું લાગ્યું કે?
પૂછી પૂછીને વ્યવસ્થિત પીરસે.
એ કઈ જાવ, એ આવો ના નહીં પડે.
ના નહીં પાડવાની. જો લોકો હોટલમાં જાવ ને ત્યાં તમને માગો ત્રણ વાર તો દે નહીં, ને આ માની જેમ પીરસે.
આપી દો બેટા, આપી જો.
અને એ એમ કે ખીજાઈને પીરસે.
એક રોટલી તો દઉં. તો એક રોટલી એ બેટા, લે લે લે.
ખાઈ જા. જો, જો આગળ. નહીં, જો જો, એની મને આ પૈસા તો પછીની વાત, આ ડારા દઈને પીરસે.
થોડુંક લેવું પડે. લાઈન ના તોડાય, ના નહીં. અરે લે, હજી આપું.
બસ જો, ડારા દઈને પીરસે જો.
હા.
મને સેજ એવું જ નાખો.
જો, બધું બરાબર, હેઠું નહીં મૂકવાનું.
હા, સેજ એવું.
એ બરાબર છે. માજી લાખ રૂપિયાની વાત કરી નાખી.
એ આ આવડે ને શીરો બનાવતા?
અરે હા, જોરદાર જોરદાર માસી, જોરદાર.
માસી જોરદાર.
શીરો મસ્ત.
માસી જોરદાર.